લોટિયા ગામના તળાવમાં સાફ સફાઈના અભાવે બાવળોનું સામ્રાજ્ય જોવા મળ્યું. તંત્ર સામે ગ્રામજનોનો ભારે રોષ. રાધનપુર તાલુકાના લોટિયા ગામમાં આવેલ તળાવ લાંબા સમયથી બાવળોથી ઘેરાઈ ગયેલું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ તળાવની સાફ સફાઈ માટે અનેકવાર તંત્રને લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ આજ દિન સુધી કોઈ પગલાં લેવાયા નથી. લોટિયા ગામનું આ તળાવ સરકારી યોજના આઝાદી કા અમૃત મહોત્સવ યોજના અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો છે અને મંજૂર કરવામાં આવ્યું છે, છતાં પણ આજ દિન સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. આશરે સિત્તેર વીઘા જેટલા વિસ્તારમાં ફેલાયેલ આ તળાવમાં બાવળોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે આ તળાવને બાવળો દૂર કરી અને તળાવને જીવન દાન આપવામાં આવે તેવી ગ્રામજનોમાં માંગ ઉઠવા પામી છે. તળાવમાં બાવળ દૂર કરી વિવિધ અન્ય વૃક્ષોનું વાવેતર કરી સુંદરમય તળાવ બનાવવા માટે સરકારશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. ગામના સ્થાનિક વસ્તાજી ઠાકોરના જણાવ્યા મુજબ આ તળાવ ગામની ઓળખ છે, પણ આજે એને બાવળોથી ઘેરી લીધું છે. અમારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક સફાઈની કામગીરી હાથ ધરી તળાવને બચાવવામાં આવે. હવે જોવાનું એ રહ્યું કે સ્થાનિકોએ મીડિયાના માધ્યમથી તળાવની તાત્કાલિક સાફ સફાઈ કરવાની માંગ કરી છે, તો તંત્ર શું પગલાં ભરે છે તે આવનારો સમય બતાવશે.
મારું નામ ઠાકોર વસ્તાજી સગરામજી. હું લોટિયા ગામે રહું છું. અમારું આખું લોટિયા ગામ ખેતી અને પશુપાલનના ધંધા સાથે સંકળાયેલું છે. તો અમારું આ લોટિયા આખા ગામનું તલાવ છે. આ તલાવનું નામ ભાભર તલાવ છે. આ તલાવનો વિસ્તાર આશરે સિત્તેર વીઘા જેટલો છે. તો અમારા આ લોટિયા ગામ તરફથી અને લોટિયા ગ્રામજનો તરફથી આ તલાવ માટે અમે અનેક વખત રજૂઆત કરેલ છે. અમારું આ તલાવ આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત યોજનામાં સમાવેશ કરી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મંજૂર પણ કરેલું છે. તો આ અમારા લોટિયા ગામમાં લઘુ સિંચાઈના ચાર આડબંધો અને બે તલાવ લઘુ સિંચાઈ પેટા વિભાગમાં આવેલા તલાવો છે. તો લઘુ સિંચાઈમાં પણ અમે પત્ર વ્યવહાર કરી વારંવાર મજૂ આજે પણ માગણી સતત ચાલુ છે. તો મારી તો સરકારશ્રીને નર્મ વિનંતી છે કે અમારું આ લોટિયા ગામનું આખા ગામનું તલાય જો મંજૂર થયેલ હોય તો તાત્કાલિક આ જે ગાંડા બાવળો ઉગી નીકળેલ છે એ તાત્કાલિક કાઢવા જોઈએ. જેસીબી મશીન લાવી અને એને જડમૂળથી કાઢી અને આ તલાવની પાળ ઉપર જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવે તો એક આ તલાવ સુંદરમય તલાવ બની શકે તેમ છે.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર વસ્તાજી સગરામજી.